આજે અંદાજિત સવારે 7થી 7:30ની આસપાસ આ દુર્ઘટના બની હતી. આ દુર્ઘટનામાં સ્થાનિકોના કહેવા અનુસાર 3 ટ્રક, 2 ઇકો, એક રિક્ષા, એક પિકઅપ અને 2 બાઇક પુલ તૂટી જવાથી નદીમાં ગરકી ગયા છે. આ ઘટનામાં 9 લોકો ઘાયલ થયા, જેઓને પાદરા સીએચસી તથા વડોદરા એસએસજી હોસ્પિટલે દાખલ કરાયા છે. કમનસીબે 9 વ્યક્તિના મૃત્યુ થયા છે, જે વાતની પુષ્ટિ કલેક્ટર અનિલ ધામેલિયાએ કરી છે. ત્યારે આ ઘટના બાદ રાહત બચાવ માટે 20થી વધુ ફાયરના જવાનો, એક એનડીઆરએફની ટીમ, એક એસડીઆરએફની ટીમ, ફાયરની 2 બોટ, 3 ફાયર ટેન્ડર, 10થી વધુ એમ્બ્યુલન્સ તેમજ 5થી વધુ મેડિકલ ટીમ સ્થળ પર કામગીરી બજાવી રહી છે. આ ઉપરાંત સ્થાનિક લોકો પણ જોડાયા છે. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પ્રાંત અધિકારી ઘટના સ્થળે પહોંચી રાહત બચાવની કામગીરી અંગે જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપી રહ્યા છે.
છે તેમાં આજે અમારે સવારે લગભગ 8 વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ, ગંભીરા બ્રિજનો એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
એટલો કોઈ મહત્વનો આંકડો
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સાહેબ, આ બ્રિજ ક્યારે બન્યો હતો? એનું કેટલો ટાઈમ ડ્યુરેશન હતી?
બ્રિજ લગભગ 1985-86માં બનેલો છે અને લગભગ 40 વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
40 વર્ષ.
જી ના, બ્રિજનું તો જનરલી લાઈફ 100 વર્ષની હોય છે, એટલે બ્રિજમાં 40 વર્ષ પૂરા થયા છે, પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. 3 વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો અને ફૂટપાથ.
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી થશે?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી, અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે,
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતે?
મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું, અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટમાં.
આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો?
સાહેબ, આપના કહેવા
કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ પડ્યો છે, એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ આમાં.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી.
પડ્યો કેવી રીતે?
હજુ પણ જર્જરિત નથી
આટલી મોટી ઘટના સાહેબ છે કે જર્જરિત નથી?
આપણો વિભાગ જવાબદારી લે છે સાહેબ આ ઘટના
એની લાઈફ
સાહેબ.
બાબતે?
હજી બી આપ ઢાંક કરી રહ્યા છો સાહેબ, હજી
3-3 વર્ષથી સાહેબ, ત્રણ ત્રણ
એવું નહીં,
બંધ કરી
વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ.
તમારો વિભાગ,
અનેકવાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ન દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગને બધું કામગીરી કરવામાં આવેલી હતી અને
સાહેબ, હજી બી ટ્રક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લેશે આ ઘટના બાબતે?
એકવાર અહેવાલ આવે કે શેના કારણે થયું છે, ત્યાર પછી અમે કોઈ
મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે 7:45 આસપાસ કોલેપ્સ થયો હતો.
એ ભાઈ, બંધ કરને આ.
એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વ્હીકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે 5 લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે એ આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા મોબિલાઇઝ કરી છે.
સાહેબ, લાઈફ લોસ કેટલી છે?
આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી 1 કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ, સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ,
તો છેલ્લા 3 વર્ષથી છે કે સમગ્ર
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, મહીસાગર.